તમે બધા લોકોએ એક ગુજરાતીમાં કહેવત સાંભળી હશે કે ઢોકણીમાં પાણી લઈને ડૂબી મરો. કહેવત થોડી વ્યંગાત્મક છે, પરંતુ જો ઢોકણીમાં પાણી લઈને કોઈ ડૂબી નથી મરતું, પરંતુ જો એ જ ઢોકણીમાં કોઈ વ્યક્તિ દારૂ નાખે યા ઢોકણીમાં દારૂ લઈને ઘણા લોકો ડૂબી પણ ગયા અને મરી પણ ગયા અને ઘણા લોકો હાલ ડૂબી પણ રહ્યા છે. માણસ ખરેખર બહુ જ શક્તિશાળી છે. માણસને તમે દરિયામાં ફેંકી દો, તળાવમાં ફેંકી દો, કેનાલમાં ફેંકી દો તો કદાચ તરીને બહાર આવી જશે, શક્યતાઓ છે પૂરેપૂરી. પણ જો માણસ એકવાર શરાબની બોટલમાં ડૂબી ગયો ને તો એનું બચવું મુશ્કેલ હોય છે. નદીમાં, તળાવમાં, દરિયામાં ડૂબવાથી એટલા બધા માણસો નથી મરતા આજકાલ, જેટલા લોકો એક ઢોકણી દારૂમાં, નાની એક નાની દારૂની બોટલમાં ડૂબવાથી લોકો મરે છે. સમાજમાં તમે કેટલા એવા દાખલા જોયા કે દારૂ કેટલા લોકોને લઈને ડૂબ્યો. દારૂ પીવો તો ખરાબ જ છે, પણ જો પણ એમ છતાં પણ તમારે ના ચાલતું હોય ને તો દારૂને તમે ત્યાં સુધી જ પીવો કે જ્યાં સુધી દારૂ તમને પીવાનું શરૂ ન કરે. જો તમને એકવાર પીવાનું શરૂ કરી દેશે ને તો ઢોકણી તો નહીં પણ દારૂ તમને જરૂર ડૂબાડી દેશે. આ વીડિયો હું એટલા માટે બનાવું છું કે ઘણા બધા મારા ભાઈબંધો છે, તમારા પણ ઘણા બધા ભાઈબંધો છે એવા કે જેમને કહેવાય ને કે વ્યક્તિઓ તો બહુ જ સારા હોય, દિલના પણ સારા હોય, સ્વભાવ પણ સારા હોય, પૈસો ટકો પણ બહુ જ હોય, પણ વ્યક્તિની અંદર 99 100 સારા ગુણ હોય, પણ જો કદાચ ભૂલથી એક પણ ખરાબ ગુણ આવી જાય ને, એ ખરાબ ગુણ વ્યસનનો, દારૂની લતનો, તો એ આ ગુણ ભલભલા વ્યક્તિઓને લઈને ડૂબે છે. બહુ લોકો મેં તો જોયા અને ઘણા લોકો ડૂબી ગયા. લોકો દરિયામાં ડૂબવાથી કે કેનાલમાં ડૂબવાથી કે મરવા એમને કહેવાય ને કે લોકો નહીં મરતા હતા પાણીમાં ડૂબવાથી, પણ જો દારૂમાં કોઈ વ્યક્તિ ડૂબી ગયો ને તો બહુ બધા લોકો મરી ગયા, હાલ બી લોકો મરી રહ્યા છે. પણ પેલું કેવું હોય ખબર છે, તમે કેનાલમાં પરો કે નદીમાં પરો કે દરિયામાં પરો તો તમારી ત્યાં આગળ તમને મોત ઇન્સ્ટન્ટ આવી જાય. તમને એવું શ્યોર શોટ કે હું જો આની અંદર ડૂબ્યો ને તો હું મરી જ જાય 100%. એટલા લોકો ત્યાં આગળ આપણે અંદર એકવાર કેમ કૂદકો મારતા આપણે વિચાર કરીએ, પણ કોઈ પણ વસ્તુની અસર ધીમે ધીમે હોય ને તો આપણને એને ઇગ્નોર કરતા હોઈએ છીએ મોટા ભાગે. જો તમે આજે સિગરેટ પીવો તો એના પર પણ લખેલું હોય છે એવું કે cigarette smoking is injurious to health. સાચી વાત ને? એના પર લખેલું હોય છે કે ભાઈ તંબાકુ જાનલેવા હે યા કેન્સર હે કે શરાબ પીના હાનિકારક હે, આવું બધું લખેલું હોય છે. આપણે આ વસ્તુ ઇગ્નોર કેમ કરતા હોઈએ છીએ? ઇગ્નોર આપણે એટલા માટે જ કરતા હોઈએ છીએ કે આની અસર બહુ ધીમી ધીમી હોય છે, આ બહુ એક સ્લો પોઈઝન હોય છે. બહુ બધા લોકો સમાજમાં મરતા હોય છે, એના લીધે બહુ બધા લોકોના કુટુંબ બરબાદ થઈ ગયો, ફેમિલી બરબાદ થઈ ગઈ, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને લોકો કેટલા લોકો પોતે મર્યા, લોકોના બી કેટલા લોકો મારે છે. આજકાલ મીડિયામાં સમાચારમાં એવું બધું તમને ખબર મળે ને કે ફલાણા ભાઈ દારૂ પીને ગાડી ચલાવતો હતો, બે ચાર જણાને મારી નાખ્યો ને ચલાવી દીધો ને પોતે મરી ગયો ને ચેટલાનો અડફેટે લીધો ને, કેટલી બધી ઘટનાઓ આવી તમને રોજ રોજની જોવા મળે છે. આ બધાનું કારણ હું આ વસ્તુ એક જ થઈ ને કે આ ઢોકની દારૂ, આ બધો ઢોકની દારૂનો કમાલ છે કે ઢોકની દારૂના લીધે આ બધા લોકો ડૂબી ગયા. દારૂની બોટલ બધાને ગરી જાય. આટલી સિમ્પલ વસ્તુ આપણે સમજી નહીં શકતા હતા. તો વસ્તુ એ જ છે કે દારૂ ખરેખર ના પીવો જોઈએ. અને એમ છતાં પણ જો કોઈને ચાલતું ના હોય ને, તો તમે દારૂ ત્યાં સુધી જ પીવો કે જો સુધી દારૂ તમને પીવાનું શરૂ ના કરે. અને જો દારૂ કદાચ એકવાર તમને પીવાનું શરૂ કરે ને, તો તમે સમયસર સમયસર ચેતી જવું, ને કે આ વસ્તુ તમને ડુબાડ્યા વગર નહીં બાકી મેલે. બહુ બધા લાઈવ એક્ઝામ્પલ બી મારા અમુક છે, મારા ઘણા હગાવાલા બી એવા છે, અમુક મારા ગામના પણ એવા લોકો છે. તમારા આજુબાજુ પણ તમે જેટલા બી લોકો મારા વીડિયો જોશે, બધા લોકોનો આઈડિયા છે જ કે તમે એવા લોકો જોયા જ હશે તમારી જિંદગીની અંદર. તમારે ગમે ભલે ભલે તમારે ગમે એટલી ઉંમર હોય, કે દારૂના લીધે લોકોએ પોતાનો જીવ ખોયો છે, આખો કુટુંબ બરબાદ થઈ ગયો. કેટલા લોકો એવા છે, ઘણા લોકો એવા હોય કે વ્યક્તિ ઉપર ભલે કરોડોની પ્રોપર્ટી હોય, ઘર, ગાડી, બંગલો, બહુ બધી જમીન હોય, પણ જ્યારે જે વ્યક્તિઓ આ હાલતમાં પડે ને, એ લોકો બરબાદ થઈ જાય, એમને કોઈ ના બચાવી શકે. આ વ્યક્તિને કહેવાય ને કે તમે સમયસર જો એને કોઈ સારો મિત્ર મળી જાય, કોઈ સલાહકાર મળી જાય કે જે ખરેખર જેન્યુઅનલી ચિંતા કરતો હોય, તો કદાચ બચી જાય. બાકી આ હાલતમાં જે પડે ને, આ હાલત એટલી ખતરનાક છે ને કે તમે કદાચ રોજ તમને પીવાની આદત પડી ગઈ હોય તો એને બંધ કરી નાખો તો તમારું શરીર ધ્રુજારી આવવા મળે, તમારું શરીર સાથ જ ના આપે. કે વ્યક્તિનું શરીર જેવું બની ગયું હોય કે આખું દારૂ ઉપર જ ચાલતું હોય, દારૂ વગર એને કશું ઊભું જ ના રહે. દારૂ બંધ કરતો કેમ કે વ્યક્તિ જોડે મરી જાય એવું એને થાય. આ શરીરની એડિક્શન એટલા બધા હદી જે કાર્ય કે એવા બધા લોકો હોય ને કે સવારે ઉઠવું તો હોય એમની દિવસની શરૂઆત પણ દારૂ જ થાય, બપોરે દારૂ જુઓ, હોજે દારૂ જુઓ, ઊંઘે તો હોય દારૂ જુઓ. દારૂ પર જીવન શરીર ચાલતું હોય બધું. શરીરમાં કદાચ જેટલું લોહી નહીં હોય એટલો તો એમના શરીરમાં દારૂ હોય છે બધો. અને આવી બધી બદીઓનું કે આ બધા વ્યસનની અતિશયોક્તિ થવાનું કારણ એ પણ હોય છે કે આપણું માહોલ, આપણે ચેવા એરિયામાં રહીએ છીએ, આપણા આજુબાજુના મિત્રો, આપણે કોનો સંગ કરીએ છીએ, કોના જોડે આપણી ઉઠક બેઠક છે. આ વસ્તુનું વ્યક્તિ બહુ સાવધાન સાવધાન રહેવું. એક પેલી બહુ મસ્ત કહેવત છે, એક સંસારી વ્યક્તિ પણ જો નિષ્ઠાપૂર્વક, ઈરાદાપૂર્વક 100 લોકોની સ્મશાન યાત્રામાં જઈ આવશે ને, તો એનો સંન્યાસી બની જશે. પણ એક સંન્યાસી વ્યક્તિ પણ જો 100 લોકોના લગ્નની અંદર કે 100 લોકોની બારાતમાં જાય તો એનો સંસારી બની જશે. એનું કારણ છે કે તમારો માહોલ, તમારું સરાઉન્ડિંગ્સ, તમારું એટમોસ્ફિયર એ બહુ ભાગ ભજવતું હોય છે. તમે લગ્નની અંદર જો તો તમને કેવું લાગતું હોય કે ડીજે વાગતું હોય, બધા લોકો નાચતા હોય, તો તમને એવું લાગતું હોય કે સંસારમાં તો મજા જ મજા છે, વખતે ગોરા બેઠા હોય અને જિંદગીમાં તો જલસા જ છે. પણ લગ્નના જે જલસા હોય એના પછી કેટલા જલસા હોય છે એ તમને ખબર છે, મને ખબર છે. મારા આગળ એના વિશે કહેવું નહીં, બરાબર? તમે લોકો સમજદાર જ છો. કે હું મારા સબસ્ક્રાઈબર કરી એવું નહીં કહેતો બધા સમજદાર નહીં, બધા લોકો બહુ હોશિયાર જ છે, મારા કરતાં બહુ જ્ઞાની માણસો છે. એટલે એવું થયું ને કે સંન્યાસી વ્યક્તિ કોઈક દાડા આપણા કોઈના લગ્નમાં આવે, બારાતમાં આવે, તો એને કેવું લાગે કે સંસારમાં તો ખરેખર મજા જ મજા છે, ઓન તો જલસા જલસા છે. જલસા કેટલા છે, કેટલા જલસા આપણે ભોગવી રહ્યા છીએ, તમને મને ખબર જ છે. આપણે એના વિશે કોઈ વાત નહીં કરવી. અને સેમ વસ્તુ, એક સંસારી વ્યક્તિ 100 લોકોની ઈરાદાપૂર્વક દિલથી જો સ્મશાન યાત્રામાં જઈ આવે ને, તો એ સંન્યાસી બની જશે. જેમ કે ત્યાં આગળ એનો માહોલ જોશે, એટમોસ્ફિયર જોશે, એને વાઇબ્સ, એનું વાઇબ્રેશન એ અસર કરશે. ત્યાં આગળ એને રિયલાઇઝ થાય, આખી જિંદગી ભલે ગમે એટલું દોડ્યા, લોકો મારા ઘસવાના ગમે એટલું કર્યું, છેલ્લા હાથમાં શું આવ્યું આપણા?
એક ખાલી બે ત્રણ લાકડો અને એક મુઠ્ઠી રાખ, એટલું તો આપણું જીવન છે. આખી જિંદગીમાં રાત દાડો કરીને કમાયેલા પદ, પ્રતિષ્ઠા, પૈસા, સંબંધો, સત્તા, ચો જતું રહ્યું? બધું જતું રહ્યું. છેલ્લા તો અંત આપણો વાત છે. ભલે ગમે એટલા મોટો નામ બનાવી લઈએ, મોટી ઓળખાણ બનાવી લઈએ, કાળો ધોળ કરીને ગમે એટલા પૈસા કરી લઈએ, ઓળખાણ બનાવી લઈએ, જમીન હોય, ઘર, ગાડી, બંગલો હોય, બધું હોય, જ્યારે મોત આવે ત્યારે આ બધું બેકાર છે. કે ને કે ઘણા બધા લોકો આ બધી વસ્તુ થતી હોય, આ બધી વસ્તુ ઘણા બધા લોકો અનુભવ થતો હોય છે. કદાચ કોઈ વ્યક્તિ મરી જઈને તમે કદાચ તો જઈને તમે 2-3 મિનિટ હોભળજો ને, તો તમને પણ થોડી અંદરથી એવું લાગ્યા છે કે જિંદગીમાં આપણે સારું, આખી જિંદગી આપણે દોડમ દોડ કરી જાય, છેલ્લા આપણા લઈ તો ઘેર તો કોઈ લઈ જવાનું નહીં, છેલ્લે તો મરવાનું છે. પણ એ કહેવાય કે એના મરઘટ વૈરાગ્ય કહેવાય, ક્ષણિક વૈરાગ્ય કહેવાય. જેમ બુદ્ધના, મહાવીરના જેવી રીતે એક મરદું જોઈને વૈરાગ્ય આવ્યો, એવો વૈરાગ્ય આપણને નહીં આવતો. આપણે તો થોડી માટે વૈરાગ્ય આવે કે ભાઈ બધું સંસાર બેકાર છે, આ કોઈ કોઈનું નહીં, આજે આ કાલ જતા રહ્યા છે, હું હંગાત લાવે છે, હું હંગાત લઈ જવાના છીએ, આવી હારી હારી વાતો આપણે કરીએ. આપણા બધા લોકોની અંદર કહેવાય ને કે સંતનો આત્મા થોડી વાર માટે પ્રવેશ કરી જાય છે, પણ એક ક્ષણિક વસ્તુ છે. પછી સ્મશાન પોકે ના પોકે, પછી તો સ્મશાનમાં બેન મિત્રો બહુ બધા લોકો નોટિસ કર્યા છે કે તો સ્મશાનમાં બેન પણ લોકોની નિંદા કરતા હોય, લોકોની કાપતી કરતા હોય છે, આગી પાછી કરતા હોય છે. ભાઈ ઘણા લોકો એવું કહે કે બીડી લાવજે, મસાલો લાવજે, પેલું લાશ તો હજુ હરગવાની તૈયારી ના કરે, હરગવાની તૈયારી થતી હોય કે હજુ લાકડા પર લાશને તો ગોઠવતા હોય અને પેલા વખત બીડી પીવી છે, પેલા સિગરેટ પીવી છે, પેલો કોઈક ધંધાની વાત કરે કે ભાઈ પાકિસ્તાન જવાનું છે, લાશ સ્થાન હરગી રહેશે. વ્યક્તિ આપણે તમે હું આ વસ્તુ સ્વીકાર લેજો કે જે સંબંધો માટે, જે સંસાર માટે, લોકો માટે આપણે જે દોડમ દોડ કરીએ છીએ, ક્યાં કશું રાત દાડ જોતા નહીં. જ્યારે આપણો અંત આવશે ને, જ્યારે આપણું મૃત્યુ પામે શરીર આપણું, ત્યારે આ બધા લોકો જેમના માટે આપણે જિંદગી જીવી રહ્યા છીએ, આ બધા લોકોને એટલી પણ ફુરસદનો સમય નહીં હોય કે તમારું કહેવાય કે સ્મશાનમાં તમારી લાશ હરગી જાય તો એ લોકો ત્યાં આગળ બેસી, તમારી લાશ હરગતી બી નહીં હોય. ઘણા લોકો તો સ્મશાન પોકતા બી નહીં હોય, અધમાંથી પાછા વળી જાય, વચ્ચેથી પાછા વળી જાય. ઘણા લોકો એવા છે કે લાશ હરગવાનું સૌ થાય હેડી ના કરશે. ઘણા લોકો અધ વચ્ચે છોડીને જતા રહેશે. આ દુનિયા છે. અને તમારી લાશ હરગતી હશે સ્મશાનની અંદર અને લોકો બીડી ફૂંકતા હશે, મજા કરતા હશે, જલસા કરતા હશે, વાતો કરતા હશે, પ્લાનિંગ કરતા હશે, કાલ ઉઠીને પ્રોગ્રામ કરશું, કાલ ઉઠીને પ્રોગ્રામ કરશું. હવે ખબર નહીં કે આજ એનો વારો હોય તો મારા લાઈનમાં છે, મારી ટિકિટ પણ ફાટી જ ગયેલી છે, પણ હવે મારા બધી પોકી જ નહીં. આપણને આવું આઈડિયા નહીં હોતો, આપણને આ બધું વિચારતા નહીં હોતા. ચલો છેલ્લા મરવાનું તો દરેકમાં સહજ, પણ આપણા વીડિયો મેન વસ્તુ પર પાછા આવીએ કે દારૂ વસ્તુ એવી છે ને વ્યસન કે તમારા મોત પહેલાં તમને મોત લાવી દે. કે ઘણી વખતે તમારું જીતે જીત તમને નરક બતાવી દે, તમારે જીતે જીત તમને મોત આપી દે. તમે દારૂ પીતા વ્યક્તિ તમે જોજો કે ધીમે ધીમે એની જિંદગી કહેવાય ને કોમ નરક જેવી બનતી જશે. અને વ્યક્તિ દારૂ પીતો ના હોય એ પહેલાં એનું શરીર, એનું વાણી વર્તન જોવાનું અને દારૂ વ્યસનમાં ફસાયા પછી એનું વાણી વર્તન જોવાનું. વ્યક્તિનું શરીર, વાણી વર્તન બધું બદલાઈ ગયું છે લોકો. અને આની અંદર કેવું હોય ખબર કે આજે લોકો જે લોકો વ્યસન વધારે થતું ને એમના ભાઈ બહેનો બહુ મોટાભાગે જવાબદાર હોય છે.
આજકાલ વ્યક્તિઓ આ ટાઈપના વ્યસનમાં કે આ બધી બદીઓમાં પડતા હોય એનું કારણ મોટાભાગે બધા દોસ્તો હોય છે. કારણ કે મિત્રો એવા રાખવાના કે ભલે તમને ખોટું લાગે, કડવા લીમડા જેવા મિત્રો હોય, પણ કહેવાય કે તમારા માટે ઔષધિનું કામ કરતા હોય, મિત્રો એવા રાખવા. આજકાલ તો કેવું હોય કે જે લોકો પીતા હોય, બરાબર, એમના જોડે બધા એવા લોકો આવીને જ બેઠા હોય કે જે લોકો પોતે પણ ડ્રિંક કરતા હોય, પોતે પણ પીતા હોય. હવે આ લોકો કેવું કે જે કોઈ પૈસાવાળો વ્યક્તિ હોય તો એનો ફ્રીમાં એનો પીતો હોય ને આ લોકોને ફ્રીમાં પીવા મળતું હોય, એટલે આ લોકોને ટેવ પડે કે ભાઈ 500, 200, 500 કે 1000 રૂપિયા કેટલા પેલું ક્વાર્ટર આવે, મને તો આઈડિયા નહીં, પીતો નહીં એટલે, કારણ કે 500 1000 રૂપિયા બગાડે કે તો હમણાં પાસે જઈને ફ્રીમાં આપણને પીવા મળી જશે. એટલે પીવાની લાલચમાં આખો દાડો આ લોકો ટોળકી ભેગી મેલી બધી પીતી હોય. હવે આવા જેમ જેટલા બી છેલ્લા મેં બે ત્રણ એવા કિસ્સા જોયા ને કે જે મોટી મોટી પાર્ટી હોય એમના અમુક ગણેલા મિત્રો હોય કે જે લોકો આવું એમના જોડે બેસવાનું, ટાઈમપાસ કરવાનું, પીવાનું, બાઇટિંગ લેવાનું. એટલે આ લોકો તો ભલે એક ટાઈમ પીતા હોય, પણ પેલી જે પાર્ટી એના જોડે આ દાડા આવા 10 ભાઈબંધ આવતા હોય, બધાના જોડે બધાને એક ક્વાર્ટર આપવાનું, એમને પીવાનું અને પેલો બે એમના કંપનીના માટે પોતે પણ પીવાનું. એટલે પેલો વ્યક્તિ દાડામાં એક વાર પીવાનું, આ વ્યક્તિ દાડામાં 10 વાર દારૂ પીવાનું થાય. એટલે વ્યક્તિની હાલત શું થાય તમે વિચારી લો. એટલે જીવનની અંદર સ્વાર્થી મિત્રો કરતાં તો દુશ્મનો સારા. જો કે દુશ્મનો તમને એટલું નુકસાન નહીં કરે જેટલા સ્વાર્થી મિત્રો કે પોતાનો મતલબ, પોતાનો સ્વાદ સાધવા માટે તમારા જોડે રહેતા હોય ને એ લોકો તમને એટલું નુકસાન કરશે. પેલું કહેવાય ને કે કારેલું ભલે કરવું આવે પણ તમને એટલું નુકસાન નહીં કરે જેટલી પેલી ગરી જલેબી ખાય તમને છેલ્લે ડાયાબિટીસ કરી નાખે. અને જેના શરીરમાં ડાયાબિટીસ થાય ને એનું શરીર કહેવાય કે ધીમે ધીમે ખતમ થઈ જાય. એનો કોઈ અમુક ઘણો એવો ઈલાજ શરીર હરવા મળતું હોય. ઘણા લોકો એવા જોયા કે ડાયાબિટીસના લીધે લોકો બહુ લોકોની હાલત ખરાબ હોય. એટલે બહુ મીઠા ભાઈબંધો તમારી જિંદગીમાં ના રાખવા. કડવા લીમડા જેવા, કડવા કારેલા જેવા ભાઈબંધો રાખજો. કડવા લીમડો હોય તો ભલે મુસીબત રૂપે તડકો આપે, પણ તમને સોયલો આપશે. બાકી કહેવાતા લોકો સ્વાર્થી મિત્રો તો તમારો સારો સમય હોય, તમારા જોડે પૈસા હોય, પદ પ્રતિષ્ઠા હોય, બધું ફ્રીમાં મળતું હોય તો તમારા જોડે આવે. અને જેવો તમારો ખરાબ સમય શરૂ થાય ને તમને કોઈ લોકો ટકવા પણ નહીં આવે, તમને જોવા પણ નહીં આવે. એટલે આવા લોકોને તમે ઓળખો. જે બી ભાઈબંધના માટે કે જેના બી લાગુ પડતો હોય એ લોકો આ વીડિયો જોશે એટલે એમના ડિટેલમાં આઈડિયા આવી જશે કે એમને શું કરવું, આ વીડિયો હું કોના માટે બનાવું છું, કોને લાગુ પડે, બધાને ખબર પડી જશે. તમારા બી સર્કલમાં બધા લોકો હશે જ આવા કે જે લોકો આ વ્યસનનો શિકાર થઈ જાય ખરાબ રીતે. દારૂ પીવામાં કેવું થાય કે પૈસાનું નુકસાન જાય, શરીરનું નુકસાન જાય, સમાજમાં આબરૂ જાય તો ભાઈ નફામાં એ તો બોનસ કહેવાય. પછી પી પીને લોકો ગાડીઓ ચલાવે, એક્સિડન્ટ કરે, ઘેર જઈને ઝઘડા કરે, લોકો દારૂડિયા કોઈ, નશેડી કોઈ, કેટલો કેટલો નવો નવો લેબલ મળતો હોય આપણને અંદર. અને આ વસ્તુ એવી છે કે તમે વધારામાં પી પી કરો ને તો તમને છેલ્લા ખબર પડે આ વસ્તુ પહેલાં તમારો અત્યારે ખરાબ કરી નાખે, કિડની ખરાબ કરે, લીવર ખરાબ કરે, પછી છેલ્લા આપણને ખ્યાલ આવે કે ભાઈ બધું પતી ગયું, ડૉક્ટર હાથ ઉપર કરી દે, તો કશું જ નથી. એક કિડની લીવર કે ઓતેરો તમારે બગડ્યો તો એક વસ્તુ આપણે લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવીએ કે કિડની ટ્રાન્સપ્લાન્ટ આપણે કરાવીએ કે, પણ બધી વસ્તુ ખરાબ થાય તો આપણે બદલાવવું અંદર.
એ વખતે આપણે લાખો કરોડો રૂપિયા કાપી ઓળખવાનું કામ નહીં લાગે. છેલ્લે ડૉક્ટર હાથ અધર કરી દે, એ વ્યક્તિ બહુ પસ્તાતો હોય ખરેખર. અને ત્યારે એવું તમને રિયલાઇઝ થાય કે સારું, મેં સમયસર આ બધી વસ્તુ બંધ કરી નાખી હોય ને તો આજે હું જીવતો હોય, આજે મારું શરીર એટલું ખરાબ ના થયું હોય. એટલે કહેતા કે સમય સુધારે એના પહેલાં તમે સુધરી જાઓ. જ્યારે કહેવાય ને કે સમય આવી જોયું જશે, પણ જ્યારે એકચ્યુઅલી સમય આવે ને ત્યારે જોયું નહીં જવાતું. આ કરવી વાસ્તવિકતા આપણે જેટલી સ્વીકારીએ ને જલ્દી એટલું સારું. કદી કોઈ પણ વસ્તુ ક્યારે સમય પર તમારે ના સોરવી. તો જ્યારે તમે સમજશો તો બી તો બહુ સારું, પરિસ્થિતિ તમારા કંટ્રોલમાં હશે. અને જ્યારે સમય સમજાશે ને ત્યારે કહેવાય કે સમય કોઈ એવું તમારે એવી નોટિસ કે સૂચના નહીં આપતો, એ સીધું આવીને સીધું ફાયરિંગ જ કરે, સીધું તમને ઉઠાવી જ લે છે. કોઈ તો એવા ફટકા છે ને કે ફટકાનો આપણે કહીએ કે ફટકાનો લોસ આપણે જિંદગી આપણે પોતાની જીવન ખોઈએ ને તોય આપણને પૂરું કરી શકતા હતા. આપણે દારૂ પીએ, દારૂ પી દરિયામાં ડૂબે, કેનાલમાં ડૂબે જે વ્યક્તિ, એ તો એકલો ડૂબે, એ એકલો મરે. હવે તમે દારૂ પીવો, તમને વ્યસન, તમે મરી ગયા તો તમે તમારા હંગાત હંગાત તમે કેટલા લોકો લઈને ડૂબો છો? તમારું ફેમિલી આખું નવરું થઈ ગયું. તો કુટુંબનો મેન વ્યક્તિ, મેન માણસ મરી જાય તો ફેમિલી નવરું થઈ ગયું ને, તો બધાને લઈને ડૂબ્યા ને તમે તો. આવું કોમ ધંધો આપણે કાં કરવો પડે? એટલે હજુ ફરીથી કહું કે ના ચાલતું હોય તો જ્યાં સુધી પીવો કે જ્યાં સુધી આ વસ્તુ તમને પીવાનું શરૂ ના કરે. નહીં તો વિડીયોમાં શરૂઆતમાં કીધું હતું કે ઢોકણી પોણી લઈને તો માણસ કદી ડૂબી નહીં મરતો, પણ ઢોકણી દારૂમાં કેટલા લોકો મરી ગયા ડૂબી ડૂબીને. ઢોકણી દારૂમાં કે એક કોટરામાં એટલી ઓકાત છે ને એટલી તાકાત છે કે તમને આખા ડૂબાડી દે. ટેપા ટેપા સરોવર ભરાય ને, જેવી રીતે ટેપા ટેપા સરોવર ભરાય એમ કોટર કોટર અને ઢોકણી ઢોકણી લઈને દારૂ એટલો બધો એવું સમુંદર કે એવું સરોવર તૈયાર કરે ને કે એ સરોવર તમને દેખાતું નહીં હોતું, પણ તમને છેલ્લે એ ડૂબાડે છે ધીમા ધીમા. તો વિડીયોનો હું અંત કરું. આ જે બી મારા ભાઈબંધો છે એ લોકો સમજી જશે જેના માટે મેં આ વીડિયો બનાવે એમને. આપણા વીડિયો હું નામ નહીં લેતો, પણ આ એવા બધા ભાઈબંધો માટે હું વીડિયો બનાવું કે જેના માટે આપણે દિલથી લાગણી હોય. આપણે એવા કહેવાય ને કે ભલે ભાઈબંધને ખોટું લાગવું તો લાગે, મિત્રને ખોટું લાગવું તો લાગે, સંબંધ બગાડે નહીં પણ ભાઈબંધનું ભલું થવું જોઈએ. આપણે તો એમાં માનીએ છીએ ભાઈ, આપણો શ્વાસ સદાતો હોય, આપણો મળતું હોય, આપણને ફાયદો થતો હોય, ભલે ભાઈબંધનું જે થવું હોય થાય. આપણે એવા મિત્ર માનતા નહીં કે આપણે પોતે કોઈના જોડે એવી મિત્રતા રાખતા જ નહીં હોતા. કોઈ ભાઈબંધ ખોટું કરી રહ્યો છે તો એને મોઢા પર કહી દેવાનું, કદી કોઈની હામાં હા નહીં કહેવાની. આપણે ભાઈબંધ ખોટું કરતો તો આપણે એની હામાં હા મિલાવાનો કોઈ મતલબ નહીં. તો મિત્રો હંમેશા એવા જ રાખવા, તમારી હામાં હા મિલાતો એને મિત્ર ના કહેવાય. તો કે છેલ્લે તો એ ડૂબશે અને અંગાત તમને એ ડૂબશે ને તમને ડૂબાડશે અંગાથી. તો ભાઈબંધ અમુક થોડા એવા પણ ભાઈબંધ રાખો કે જે કરવા લીમડા જ્યાં ભાઈબંધ હોય, કે જે ભલે ભલે તમને આમ થોડી અઘરા લાગે, ખોટા લાગે, મનમાં ખોટું લાગે, પણ મનમાં ખોટું ભલે લાગે પણ તમારું શરીર સુધાર દે છે, તમારું જીવન સુધાર દે છે. થોડી તમે બહુ બીમાર પડો, તાવ આવી જાય તો ડૉક્ટર કહે તમને ઇન્જેક્શન આપે, કરવી દવા આપે, તો ઇન્જેક્શન આપણે કોઈ ગમતું નહીં હોતું, બાટલો ચડાવવો કોઈ ગમતું નહીં હોતું, પણ એમ છતાં પણ આપણે ઇન્જેક્શન લઈ લઈએ છીએ, કરવી દવા ઘરે લઈએ છીએ, ખબર છે કોનાથી મને ફાયદો થવાનો છે. તો એવું સમજીને આ વીડિયો મગજમાં ઉતારી લેજો, જે લોકો માટે બનાવશે એ લોકો, અને પોતાનું જીવન સુધારી લેજો. હજુ પણ લેટ નહીં થયું, આપણને મોકો છે. એવું નથી કે કુદરત આપણને મોકો છીનવી લે અને બધું ખતમ થઈ જાય પછી આ બધી વસ્તુનો કોઈ મતલબ નહીં રહ્યો. તો વિડીયોનો હું અહીં અંત કરું છું. આશા છે કે તમને આ વીડિયો પસંદ આવ્યો છે. તમે આવા મિત્રના વીડિયો મોકલી દેજો, તો કદાચ કોઈનું જીવન બદલી જાય, જીવન સુધરી જાય. બે ચાર લોકો બંધ કરો તો એ આપણે ઘણું છે. તો મેં એક એવું મિશન લીધેલું છે કે બને એટલા લોકોને ભાઈ બંધોના સર્કલમાં બધા લોકોના વ્યસનથી, દારૂથી બધા છુટકારો અપાવો. તમે પણ મને આની અંદર થોડો સપોર્ટ કરજો. તો વિડીયોનો આપણે અહીં અંત કરીએ. મળીએ આપણે આવતા વિડીયોમાં. ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.